પુનાના એક અતિ ધનવાન પરિવારના એકના એક દીકરાના આજે લગ્ન હતા. માટે એમના માતા પિતા તેમજ ઘરના બધા જ સભ્યો ખૂબ જ ખુશ હતા અને અતિ ઉત્સાહમાં દેખાઈ રહ્યા હતા. વરરાજાના રૂમમાં એમના મિત્રો ખૂબ જ ખુશ થઈ પ્રેમથી મિતેશને તૈયાર કરી રહ્યા હતા. મિતેશ તૈયાર થતા થતા પોતાની ભાવિ જીવનસંગીની જોડે ફોનમાં વિડીયો પર વાતો કરી રહ્યો હતો. મિતેશની ભાવિ જીવનસંગીની મિતાલી પણ બીજી બાજુ તૈયાર થઈ ફોટા પડાવી રહી હતી અને ઉમંગમાં જણાતી હતી. વિડીયોમાં બંને એકમેકને અતિ પ્રેમથી નિહાળી રહ્યા હતા. એવામાં મિતાલીની બહેન આવી પાછળથી કહે, જીજુ થોડો ટાઈમ રાહ જુઓ, હમણાં અહીં જ આવવાનું છે, ધીરજ રાખો, કહી ફોન કાપી નાખ્યો અને નીચે મૂકી દીધો. મિતેશ અને મિતાલીના અતિ આનંદથી લગ્ન પાર પડ્યા. મિતાલી અને મિતેશ પુના સ્થિત રાજમહેલ જેવા ઘરમાં રહેવા લાગ્યા. મિતેશના માતા પિતા અને ઘરના બધા સભ્યોએ એમનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું. ખૂબ જ રાજી ખુશીથી મિતેશ પોતાની જીવનસંગીની જોડે જીવનના દિવસો વિતાવવા લાગ્યો. પરંતુ એક દિવસના અણધાર્યા બનાવથી મિતેશની અને મિતાલીની જિંદગી બદલાઈ ગઈ. સવારે નિત્યક્રમ મુજબ મિતેશ પોતાના ટેબલ પર બેસી મિતાલી અને ઘરના સભ્યો જોડે નાસ્તો કરવા બેઠો હતો. એવામાં એના ફેક્ટરીના માણસનો ફોન આવ્યો, મિતેશ સાહેબ જલ્દી આવો, ફેક્ટરીમાં આગ લાગી છે. મિતેશ દોડતો જાય છે, પરંતુ આગ લાગવાથી ખાલી ફેક્ટરી જ નહીં, મિતાલીની જિંદગી પણ બળી જાય છે. જ્યારે મિતેશને ફોન આવ્યો કે તરત જ મિતેશ ખૂબ જ ઉતાવળમાં હોવાથી ડ્રાઈવરની પણ રાહ જોયા વગર પૂરપાટ સ્પીડમાં ગાડી ચલાવી ફેક્ટરી પર ગયો. રસ્તામાં એને ખૂબ મોટો અકસ્માત થયો, જેથી તે પૂર્ણ રીતે વ્હીલચેર પર આજીવન જીવવા લાચાર બન્યો. જેને કારણે મિતાલી પાસે ખૂબ જ આગ સમાન બે સવાલ આવી ગયા. આજીવિકા કઈ રીતે ચલાવવી અને પતિને સંભાળવો પણ પડશે. બીજી કોઈ પણ સ્ત્રી હોય તો પતિ જોડે છૂટાછેડા લઈ જીવનની મજધરમાં મિતેશને એકલો મૂકી દે, પરંતુ મિતાલી એ ખરા અર્થમાં જીવન સંગીની છે એવું સાબિત કર્યું. મિતેશની સાર સાંભળ પણ રાખી અને મિતેશને બાજુમાં બેસાડી અને ખાખરા અને અથાણા બનાવ્યા અને મિતેશને વ્હીલચેરમાં જોડે લઈ જાય અને ખાખરા અથાણા વેચતી જાય. જોત જોતામાં મિતાલી મોટી ખાખરા અને અથાણાની દેશમાં વેચાણ કરતી કંપનીની માલિક બની ગઈ અને પૈસા ભેગા થયા એમાંથી મિતેશને દેશ બહાર લઈ જઈ અને ઓપરેશન કરાવી સાજો પણ કરી દીધો. આને કહેવાય જીવન સંગીની. ખરાબ સમયમાં સાથ મૂકવાને બદલે અતિ મહેનત કરી તૂટેલા પતિને ઊભો કરી પોતાનો પતિ જે જગ્યાએ હતો એ જગ્યા ઉપર એને પાછો પહોંચાડ્યો.